શ્રી સંતરામ સમાધિ સ્થાનને વિશ્વ અદ્ભુત સ્થળ તરીકે સન્માન. નડિયાદ, ગુજરાત સમાજના પ્રોફાઉન્ડ યોગદાનની ગૌરવમય માન્યતા તરીકે નડિયાદ, ગુજરાતના શ્રી સંતરામ સમાધિ સ્થાનને વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વ અદ્ભુત સ્થળ તરીકે સન્માનિત કરવામાં આવ્યું છે. આ વૈભવી માન્યતા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ માટે સમર્પિત આ અનોખો આધ્યાત્મિક કેન્દ્રને પ્રકાશિત કરે છે. શ્રી સંતરામ સમાધિ સ્થાન તેના 56 વિવિધ સેવાઓ દ્વારા દયા અને સમુદાય કલ્યાણનું પ્રતીક છે. તે શિક્ષણ, આરોગ્ય સેવા, આપત્તિ રાહત અને અનેક ચેરિટેબલ પ્રવૃત્તિઓ જેવી વિશાળ સેવાઓ પૂરી પાડે છે, જે લાખો લોકોના જીવન પર ગાઢ અસર પાડે છે. આ માન્યતા કેન્દ્રના મહત્વપૂર્ણ સામાજિક યોગદાનને અને સમુદાયને ઉન્નત કરવાની અવિરત પ્રતિબદ્ધતાને ઉત્તેજિત કરે છે. આ સન્માન ડોક્ટર પ્રણવ દેસાઈ દ્વારા લખાયેલ શ્રી સંતરામ સેવા દર્શન પુસ્તકના આધારે છે. આ વ્યાપક પુસ્તક શ્રી સંતરામ સમાધિ સ્થાને પૂરી પાડેલ વિવિધ સેવાઓની વિગત આપતું ને ધાર્મિક સંસ્થાઓમાં સામાજિક ઉદ્યમશીલતા વિકસાવવામાં આ પુસ્તકનો દ્રષ્ટાંત છે. આ પહેલ શ્રી નરેન્દ્ર મોદીની 2011ની નડિયાદની મુલાકાતથી પ્રેરિત થઈ હતી અને આ શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અને શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી ડોક્ટર પ્રણવ દેસાઈ દ્વારા લખાયેલ. ભીષ્મ પ્રકાશન દ્વારા પ્રકાશિત થયેલું શ્રી સંતરામ સેવા દર્શન આઈસીડીએસસી યુએસએના પ્રતિષ્ઠિત માન્યતા પત્ર પ્રાપ્ત કરી છે. આ પુસ્તક સાક્ષી ટ્રસ્ટ અને હિન્દુ કાઉન્સિલ ઓફ ઓસ્ટ્રેલિયા જેવી પ્રખ્યાત સંસ્થાઓ સાથે સહયોગમાં બનાવવામાં આવ્યું છે. શ્રી ગોવિંદદેવ ગિરિજી મહારાજના નેતૃત્વ હેઠળ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના ખજાનચી દ્વારા માર્ગદર્શન મેળવેલું છે. ધાર્મિક નેતાઓના લાભ માટે આ પુસ્તક હિન્દી, ગુજરાતી, અંગ્રેજી ભાષામાં અનુવાદિત કરવામાં આવ્યું છે. ડોક્ટર પ્રણવ દેસાઈને સમાજ માટેના ફાયદાકારક મોડલ્સ માટેના તેમના યોગદાન માટે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા પ્રેરણાદાયક માનવી તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. શ્રી સંતરામ સમાધિ સ્થાનની સેવાઓને દસ્તાવેજીકૃત અને પ્રોત્સાહિત કરવાના તેમના કાર્યથી ધાર્મિક સંસ્થાઓની સામાજિક પરિવર્તન અને સામાજિક ઉદ્યમશીલતા વિકસાવવામાં શક્તિ દેખાડવામાં આવી છે. શ્રી સંતરામ સમાધિ સ્થાનને આ સન્માન સાથે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશને આ આધ્યાત્મિકતા કેન્દ્રના ઐતિહાસિક મહત્વને તેમજ તેના સમાજ પર અસરોને માન્યતા આપી છે, જે દયા, સેવા અને સમુદાય કલ્યાણના મહત્વપૂર્ણ ભૂમિકા છે.
जी, मैं अभिषेक ओझा, WTO world talent organisation USA की तरफ से चीफ बिजनेस ऑफिसर। ये मिस्टर देवांग पटेल, हमारे कंसल्टेंट WTO के। आज हमारी जो संस्था है, उसने श्री संतराम समाधि स्थान को एक वर्ल्ड अमेजिंग प्लेस के को दर्जा दिया है, क्योंकि जो संस्थान है, जो प्लेस है, वो इतना बेहतरीन है कि इसने लाखों लोगों को प्रभावित किया है और साथ ही 56 से ज़्यादा जो आसपास की जो सुविधाएं हैं, जो सहयोग प्राप्त किया है, तो बहुत सारे लोगों ने उससे प्रभावित हुए हैं और बेनिफिट लिया है उन लोगों ने। और हमने श्री प्रणव जी देसाई जी को भी आज सर्टिफिकेशन दिया है, वो एक अमेजिंग ह्यूमन, इंस्पायरिंग ह्यूमन के तौर पे, क्योंकि इनकी जो शिक्षा के अंदर और औद्यमिक सारी चीज़ें हैं उनके हिसाब से। सो ये देखते हैं कि स्थान जो है, अगर हम वर्ल्ड अमेजिंग प्लेस के लिए कर रहे हैं तो वर्ल्ड अमेजिंग प्लेस वो किस तरह से है कि उसका समाज को या देश को क्या योगदान रहा है। तो वो योगदान जो संस्थान का है या जो समाधि स्थान का है, उससे वो पूरे देश ही नहीं, पूरे विश्व में बहुत ही लाखों लोग वो प्रभावित हुए हैं और उससे बेनिफिट लिया है। तो ये देखते हुए हम बहुत सारी क्रियाएं देखते हैं कि किस तरह से वो काम कर रहे हैं, कितने सालों से वो कार्यरत हैं, तो वो ज़रा देखते हुए हमने इसका सिलेक्शन किया है।
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની પરંપરામાં સેવામાં કાર્યરત છું. મને એક સેવા સોંપવામાં આવી હતી કે મંદિરના સેવા કાર્યોનું દસ્તાવેજીકરણ કરવું. એને એક રિસર્ચના પુસ્તક સ્વરૂપે પ્રસ્તુત કર્યું. લગભગ 9એક વર્ષની મહેનત પછી એ પુસ્તકની અંદર બધા જ સેવા કાર્યો સમાવિષ્ટ કર્યા અને જ્યારે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશને એને પુખ્તા કરી, એને પ્રમાણિત કર્યું કે આવા સેવા કાર્યો કોઈ સંસ્થા કરતી હોય એને તે એવોર્ડ આપવો જોઈએ, અને એની ઉપરથી આ એવોર્ડ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના સમાધિ સ્થાનને મળ્યો. એનાથી આ ઉજળી ગુરુ પરંપરા વધુ ઉજળી થતી હોય એમ ચમકદાર બની અને સાથે સાથે મને એક નિમિત્ત માત્ર તરીકે આ પુસ્તક પ્રકાશિત કરવા માટે અને આ કાર્ય કરવા માટે જે પ્રેરણા સ્ત્રોત તરીકે મને એવોર્ડ આપવામાં આવ્યો, એ બધું જ ગુરુ પરંપરાના ચરણોમાં સમર્પિત છે. જય મહારાજ.